રા દિયરો, રા દેહળ, રા દેહળની કચેરી અને રા દેહળની કચેરી બરખાસ્ત થાય, બપોરનું ટાણું થાય અને બપોરને ટાણે બપોરા કર્યા પછી રા દેહળ, કચ્છનો રાજા રા દેહળ પોતાના હવા મહેલમાં આરામ કરવા માટે ઘડીક જાય છે. પાછળ બજાર છે, એ હવા મહેલમાં જઈને આરામ કરવા જાય. નાનકડો સેલો પ્રસંગ, હુરજ આજ પણ આવે કે હા, વિશ્વાસ હોય તો આવે. એ આરામ કરે છે રા દિયરા, રા દેહળ કચ્છનો રાજા. એમાં એક ધમ ધકતા તડકામાં એક પટેલનો દીકરો, કણબીનો દીકરો ઉઘાડા પગે ધીરો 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 ભુજની બજારમાં હાલ્યો આવે, રાડ્યું નાખતો આવે, એ દિયરા, એ બાવા. કચ્છના રા ને બાવા કહેવાય, કચ્છના રાજાઓને બાવાની ઉપમા હોય. જુનાગઢમાં જેટલા રાજા થાય એને રા કહેવાય, પોરબંદરમાં જેટલા રાજા થાય એને રાણા કહેવાય, જામનગરમાં રાજા થાય એને જામ કહેવાય. આ ઉપમાઓ છે. જેમ જનક રાજાની એક ઉપમા છે. સીતાજીના બાપુજીનું નામ જનક નહોતું, એની ઉપમા હતી. ઇન્દ્ર એક જ નહોતો, ઇન્દ્ર કેટલા થયા? ઇન્દ્રાસન ઉપર બેહે ઇન્દ્ર કહેવાય, એવું આપણે ત્યાં કહેવાય. એમ હે જીયરા, હે બાવા, હે બાવા, મને બચાવી લે. પટેલનો દીકરો ઉગાડા પગે ભુજની બજારમાં ધોડ્યો આવે. ઈ ઝરૂખામાં હુતાતા પાછલી બજારમાં નીકળ્યો, ધોડ્યો આવે. હે રા, હે મારા રાજા, હે મારા આધાર, મને બચાવી લે. હું કણબીનો દીકરો, હું પટેલનો દીકરો, મરી જાઉં છું, મારી આબરૂ નથી રહેતી. માણસોને કીધું, શું આ ખેડૂનો દીકરો રાયડું નાખે છે? રાજા છે ને, રાજા તો રાજા હોય ભાઈ, એ તો આજુબાજુ વાળા એવું એને કઈક અવળા ઓલું કરી દે ભલે, બાકી ગીતાને ન્યાય તો રાજા એટલે ભગવાને કીધું છે કે મારું સ્વરૂપ છે. હા, એ રાજાએ કીધું કે એને બોલાવો અહીંયા, એને શું તકલીફ છે માણસ, અહીંયા શું રાયડું નાખતો આવે છે? ટૂંકમાં આવ્યો, હાથ જોડીને ઉભી રહ્યું, મહારાજ તમારી નીંદર બગાડી હોય કે તમને હેરાન કર્યા હોય તો માફ કરજો, પણ પટેલના દીકરાની આબરૂનો સવાલ છે, મારા જીવનની આબરૂનો સવાલ છે, એટલે નાકનો સવાલ છે. પણ શું છે એ તો કે મોઢામાંથી ફાટ કે અહીંનો સાવકાર શેઠ છે ને, તમારો કારભારી શેઠ, એના એના પાસેથી મેં એક હજાર રૂપિયા લીધેલા, એક હજાર રૂપિયા મેં લીધેલા વ્યાજે કે જે રીતે લીધા છે ઉધાર, એક હજાર રૂપિયા લીધા હતા. એ એક હજાર રૂપિયા મેં મહારાજ પાસે આપી દીધા, પણ એ શેઠ જે છે એ શેઠ અટાણે માનવા તૈયાર નથી. શેઠ એમ કે નથી આપ્યા. હું પટેલનો દીકરો, ખેડૂતનો દીકરો, હું ખોટું ન બોલું, મેં એને આપી દીધા. મહારાજ મને સાચો કરો, નકર મારાથી જીવાય નહીં. હજાર રૂપિયાની કોઈ ઓલી નથી મને. હું ધરતીના પેટાળમાંથી અન્નને પેદા કરીને પાછા હજાર કમાઈ લઈશ, પણ મારી આબરૂ જાય, હું ખોટો પડું છું. આ શેઠ મને એમ કે છે કે તમે નથી આપ્યા. મહારાજે ઓલા શેઠને બોલાવ્યો. શેઠ કે હે હે મહારાજ હોય તો તો કાગળ બોલે, લખાણ બોલે, મહારાજ લખાણ બોલે, તો લખાણ ઉપર આવે.
મહારાજ લખાણ બોલે, લખાણ બોલે, જોઈ લ્યો. એ જે જગ્યાએ લખાણ કરાવેલું હતું, કોઈ એક હજાર રૂપિયા તારી પાસેથી ઉધાર લઉં છું, ત્યાં આપી દે એટલે ઊભી આ છેડેથી આ છેડે, આ છેડેથી આ છેડે એને સોકડી સાઈની મારવાની હોય. એ સોકડી આમ જોયું એટલે નમળી, જો મહારાજ સોકડી નો હોય આના ઉપર. અરે મેં સોકડી મારી હતી, બોલો પટેલ કે મહારાજ મેં આમાં જ સોકડી મારી, બપોરનું ટાણું હતું, કે કોઈ સાક્ષી કે કોઈ નહીં. ઓલો રોવા માંડ્યું પટેલ, મહારાજ મને હાચો કરો. ઓલો કે ના ના ના, લખાણ બોલે, એકચ્યુઅલી લખાણ બોલે, એમાં કાંઈ નથી. મહારાજને આંખ ઉપર ખબર પડી ગઈ ભુજના ધણીને, બાપુ દાદા બાપુ સાહેબ, આંખ ઉપર એને ખબર પડી ગઈ કે આ પટેલ હાચો છે, પણ કેમ હાચો કરો? પુરાવા ના પાડે. હે પટેલ, એ ખેડૂ, તારી પાસે કાંઈ પુરાવો ખરો? પુરાવા ખોટા પડે છે, મને લાગે કે તું હાચો છો, પણ પુરાવા વગર ન થાય. કે બીજો તો પુરાવો કાંઈ નથી. રગજગ ચાલતા ચાલતા કલાક, બે કલાક, ત્રણ કલાક, હુરજ આથમવાનું ટાણું થઈ ગયું. આથમવાને કદાચ કલાકની વાર હશે હુરજને. એ જોતા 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 મહારાજે કીધું, આમ વાંચતા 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 નીચે જોયું ને તો એટલું લખ્યું તું, સૂરજ સૂર્ય ચંદ્રની શાખે, સૂરજ ચંદ્રની શાખે. કચ્છના મહારાજે ઓલા પટેલને કીધું કે આ સૂરજ ચંદ્રની શાખે શું લખ્યું છે? કે ઈ તો અમારે કોઈ પુરાવા ન હોય તો અમે નીચે લખી નાખી, હું ચોકડી મેં મારી, નીચે મેં લખી નાખ્યું સૂરજ ચંદ્રની શાખે, એટલે એની સૂરજની શાખે મેં રૂપિયા આપ્યા છે એમ. કે સૂરજ શાખ પૂરે ખરો, સૂરજ શાખ પૂરે, ભાણ શાખ પૂરવા આવે ખરો? તમારે કોઈક માણસને રાખવો જોઈએ, સૂરજ શાખ પૂરે. તેથી પટેલના દીકરાએ કીધું તું, જીવ માણસ તો છે ને એ તો એ કાળા માથાનો માનવી કહેવાય, ઈ જો સાક્ષી પૂરવા હારો માણસ હોય તો આવતો હોય તો ઓલો ભાણ કેમ ન આવે? મને વિશ્વાસ હતો એટલે મેં સૂરજ ચંદ્રની શાખે લખ્યું છે. કે પણ તો કેમ આવે? કે ઈ તો હવે ખબર નહીં મને, પણ મને સૂરજ ઉપર વિશ્વાસ હતો. મહારાજને હુરજે જગાડ્યો. જોજો આ બનેલી ઘટના છે હો. હુરજે મહારાજની અંદર શું વિચાર કર્યો હોય, ઊભા થઈને ઝરૂખામાંથી જે આથમ તો કલાકનો હુરજ બાકી હતો આથમવાનો, એની કિરણો આવતી હતી ઝરૂખામાંથી, ન્યા ઓલું કાગળ લખેલું હતું, આમ રાખ્યું, આમ આમ જ્યાં કાગળ રાખ્યું તા તો આ ખૂણેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે કાંઈક ધોળું લીટા જેવું બોળા કરી કાગળને તમે ભીનું કરીને પછી હુકવી નાખ્યું હોય ખબર, ધોળું ધોળું ટીહો બતાવે. એમ ટીહો હુરજમાં આમ હોહરવો, હામો હુરજ હામું રાખ્યું ને આમ હોહરવી સોકડી દેખાણી. અને મહારાજે કીધું કે એ સાવકાર, એ શેઠ, આમાં કાંઈક ધોળા લીટા જેવું દેખાય છે, સાય કરીને ભૂહી નાખ્યું એવું દેખાય, પણ સાય કોઈથી ભૂહાય નહીં. તે હું કર્યું કે નકર હુળીને હુળીએ ચડાવી દઉં તને. ખોટો હોય ને લાંબો ન ઊભી હગે.
ખોટાના પગ કોઈ દી લાંબા સ્થિર રહે નહીં. આપણે અંગદની જેમ પગ મજબૂત રાખવો જોઈએ, એટલે આપણી આબરૂ કોઈની ન જાય, નક્કી કરી લેજો. એના પગ નબળા હોય, ભલે ને ગમે એવડી મોટી મોટી ફેંકતો હોય, પણ એના એ લાંબુ ઊભો ન રહી શકે. ઓલો ધ્રુજવા માંડ્યો, મહારાજ માફ કરો. માફ કરવાની વાત પછી, સાચું બોલી દે ને કાકડી નાકડી મારી નાખો. આ સોકડી કોઈની તાકાત નથી કે ભૂહી શકાય. ઈ વખતે લીલી સાય ખડિયામાંથી લઈ બોળા સાય ઈ આમ કરીને આમ ઢોળવામાં આવે, આમથી આમ ને આમથી, કેવી રીતે ભૂહાય પછી? કોઈ તાકાત જ નથી. હુકવો તો એનો કુરું સાય કેમ ભૂહી કે? અને ઓલો ધ્રુજવા માંડ્યો માની ગયો. એને કીધું માફ કરજો મહારાજ, મને ખબર નહોતી સૂરજ દાદો આની શાખ પૂરવા આવશે. આ હા હા, સૂરજ હામું રાખ્યું ને ઓલો ટીહો દેખાઈ ગયો બે આડો આમ નામ. મને ખબર નહોતી. આ માણસ બપોરનું ટાણું હતું, કોઈ હતું નહીં, મારા હજાર રૂપિયા અને વ્યાજ બધું દઈ ગયો. અને દુકાનમાં જલ્દી જલ્દી મેં સાઈથી સહી કરાવીને સૂરજચંદ્રની શાખે એને નીચે લખી નાખ્યું. એ આમ દુકાનની બહાર નીકળ્યો, એ નીકળતાની હારે પેટલીથી ઉતરતાની હારે મેં હળી કાઢીને મારા ફળિયામાં જઈ અને કીડિયું એ ડર કરેલું છે, ત્યાં હજારો કીડીયું હાલી જતી હતી, મને ખબર હતી. ત્યાં આમ મૂકી દીધો કાગળને, અને ઈ કાગળ માથે દળેલી હાકરને આમ કરીને આ ટેહેથી આ ખૂણે ને આ ખૂણેથી આ ખૂણે હાકરને મેં માથે ઢોળ ભભરાવી દીધી. કીડિયું બધી હાકર ખાઈ ગયું, હાકરની હારે સાય બધી ખાઈ ગઈ, કાગળ હતું એવું થઈ ગયું. મને એમ હતું કે હવે કોઈની તાકાત નથી કે આ સોકડીને ગોતી હગે, પણ હુરજ ભાણ એની સાક્ષી પૂરવા આવશે એ મને ખબર નહોતી, એટલે મારો ભાંડો ફૂટી ગયો. ભલા માણસ, હળાહળ કળયુગમાં ભુજની કચેરીમાં કહેવાય છે કે આ ભાણ આ હુરજ દાદો સાક્ષી પૂરવા આવ્યો તો. આજ પણ હાચા હોય હું તમે અને હાચી દલેથી હુરજ ભાણને ભેટડિયા ભાણને કંઈક મારી આબરૂ જાય છે, હું જો હાચો હોઉં તો મારી ભેરે રેજે, અને જો ઈ એક ડગલું આપણી આબરૂ જો જવા દઈએ તો તો એ ભેટડિયો ભાણ ન કહેવાય, ભલા માણસ એ દાદો હુરજ ન કહેવાય. એની છેલ્લે બે કડી લઈ અને છેલ્લે સપાખરાની એક કડી, એટલે બે પાંચ મિનિટમાં પૂરું કરું, પણ બે કડી અમારા ગોવિંદભાઈ પાલિયા હુરજ ભાણની વંદના કરતા કહે છે. શું કહે છે? કે હું તો બામણા રે લીયા ભેટડિયા ભાણના, એક મુકે આખું એક મુકે આખું જગ અજવાળી જાય રે કશ્યપના કુંવર. બામણા રે લીયા ભેટડિયા ભાણના, આહા આહા, વાહ ગોવિંદભાઈ પાલિયા. હવે કડી સાંભળજો. આપણે વિચાર કરી કે એક કરોડ દીવા કરવા, એક કરોડ દીવા. અરે દીવા ક્યાં? આ લાઈટો સામે રહી ને આ એલોજન મારી દો ને એક કરોડ, એક કરોડ નહીં પાંચ હજાર કરોડ મારી દો ધરતી માથેથી એલોજન, તો એ સૂરજ ઉગ્યો હોય એવું અંજવાળું ન થાય. કોટિક દીવડા કોટિક દેવતા, બધાય દેવતાને ભેળા કરી અને કે હવાર જેવું કરી દો, રાતે બાર વાગે ન થાય. એટલે બાદલ એવા કોટિક દીવડા ને કોટિક દેવતા, એવા કોટિક દીવડા ને કોટિક દેવતા, પણ રાત ભાંગે નહીં, પણ રાત ભાંગે નહીં.